તો રાજકોટ અગ્નિકાંડ મામલે મહત્વના સમાચાર. અગ્નિકાંડમાં તપાસ માટે ગયેલી એસઆઈટીની ટીમ પરત ફરી છે. અધિકારીઓ અને કર્મચારીઓના નિવેદનો પર તૈયાર થશે રિપોર્ટ. અગ્નિકાંડમાં લેવાયેલા નિવેદનો પર એક વિસ્તૃત રિપોર્ટ તૈયાર થશે. સુભાષ ત્રિવેદીની અધ્યક્ષતામાં એસઆઈટીની રચના કરવામાં આવી છે અને તમામ અધિકારીઓ અને કર્મચારીઓના નિવેદન લઈને હવે તે એસઆઈટી રિપોર્ટ તૈયાર કરશે અને આ વિસ્તૃત રિપોર્ટ જે પણ અધિકારીઓ છે, જે કર્મચારીઓ છે તેના નિવેદનો પર આધારિત તૈયાર થશે. સુભાષ ત્રિવેદીની અધ્યક્ષતામાં સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવી છે. હિરેન અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, એસઆઈટીની રચના જે કરવામાં આવી તેઓ હવે પરત ફર્યા છે અને હવે રિપોર્ટ તૈયાર કરવામાં આવશે. કેટલો સમય લાગી શકે છે, ક્યારે સોંપવામાં આવશે ગૃહ વિભાગ કે રાજ્ય સરકારને?
તો એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદી સહિત સમગ્ર ટીમે ઘટના સ્થળ અને રાજકોટના અલગ અલગ કામગીરી પૂર્ણ કરી દીધી છે અને મોટાભાગના અધિકારીઓ છે તે ગાંધીનગર પરત આવી ચૂક્યા છે. જો કે પ્રાથમિક રિપોર્ટ હજુ આજે રાજ્ય સરકારને સોંપવામાં નહીં આવે તે પ્રકારની માહિતી એસઆઈટી પાસેથી મળી રહી છે. તદુપરાંત દરરોજ દર 4 કલાકે બેઝિક માહિતી અને એના આધારેની જે માહિતી છે તે રાજ્ય સરકારને એસઆઈટીની ટીમ દ્વારા આપવામાં આવી રહી છે. એ દર 4થી 5 કલાકે આવતા રિપોર્ટના આધારે જ આ અધિકારીઓ છે એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, સિનિયર અધિકારીઓની બદલી કરવામાં આવી છે. રાજકોટ પોલીસ કમિશનર ઉપરાંત હવે Rajkot DCP, Rajkot additional police commissioner, Rajkot મનપા કમિશનરના પણ નિવેદનો આની અંદર લેવામાં આવશે અને નિવેદનોના આધારે આગામી દિવસોમાં કાર્યવાહી કરવામાં આવશે. રાજ્ય સરકારે કુલ 10 દિવસનો સમય આ એસઆઈટીની ટીમને આપ્યો છે અને એસઆઈટીની ટીમે 10 દિવસ બાદ પોતાનો રિપોર્ટ છે, ફાઇનલ રિપોર્ટ એ રાજ્ય સરકારને સોંપશે. પ્રાથમિક રિપોર્ટ સંપૂર્ણ હજુ તૈયાર ન થયો હોવાના કારણે આજે સોંપાય તેવી શક્યતા નહીવત છે, પરંતુ જેમ જેમ તપાસ થાય તેમ તેમ દર 4 કલાકે એસઆઈટીની ટીમ છે એ પોતાનો રિપોર્ટ છે તે રાજ્ય સરકારને આપતી હોય છે અને એના જ આધારે ગઈકાલથી રાજ્ય સરકારે એક્શન લેવાની પણ શરૂઆત કરી છે. હવેની જે પ્રક્રિયા છે એ 2021થી લઈ અને અત્યાર સુધીના જે ડોક્યુમેન્ટ જમા લીધેલા છે એના આધારે તપાસ કરવામાં આવશે, કારણ કે જે 6 લોકોને 7 લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને જે અધિકારીઓની બદલી કરી અને લીવ રિઝર્વમાં મૂકવામાં આવ્યા છે એ અધિકારીઓ અત્યારે હાલના સમયમાં જે ફરજ પર હતા એમની સામે કાર્યવાહી કરવામાં આવી છે. 2021થી લઈને તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર, તત્કાલીન ફાયર ઓફિસર સહિતના જવાબદારોની સામે પણ રાજ્ય સરકાર એક્શન લેશે, કારણ કે એ સમયે એમણે કામગીરી ન કરી હોવાના કારણે આ ગેમ ઝોન શરૂ થયો હતો અને એ 2024 સુધી શરૂ રહ્યો હતો, એટલે એ તમામ લોકો સામે કાર્યવાહી કરવામાં આવશે. રાજકોટ કલેક્ટર સામે પણ 4 તારીખે મતગણતરી પૂરી થાય ત્યારબાદ એમની સામે પણ આ પ્રકારની કાર્યવાહી થાય તો નવાઈ નહીં.
જી
સંપૂર્ણ રીતે રાજ્ય સરકાર નિષ્પક્ષતાથી જે પણ જવાબદારો આવશે એની સામે જરૂર પડે તો ચૂંટાયેલી પાંખ સામે, એટલે કે ભાજપના નેતાઓ સામે પણ જેણે દબાણ કર્યું હશે, જેના પ્રેશર વર્ષ આ ગેમ ઝોન શરૂ કરવામાં આવ્યો છે, એવા ભાજપના નેતાઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવશે.
બિલકુલ, આભાર હિરેન તમામ અપડેટ માટે.
તો ખાસ અગ્નિકાંડમાં લેવાયેલા નિવેદનો પર હવે વિસ્તૃત રિપોર્ટ તૈયાર કરવામાં આવશે. હજી સુધી તમામ અધિકારીઓ અને કર્મચારીઓ પાછા ફરી ગયા છે નિવેદન લઈને. હવે દર 4થી 5 કલાકે જે પ્રાથમિક અહેવાલનો જે રિપોર્ટ છે તે તો રાજ્ય સરકારને આપવામાં આવી રહ્યો છે, પરંતુ 10 દિવસનો સમય આપ્યો છે અને 10 દિવસમાં આખો વિસ્તૃત અહેવાલ રજૂ કરવામાં આવશે અને જે જે જવાબદારો છે તમામનો વિસ્તૃત અહેવાલમાં રિપોર્ટ કરવામાં આવશે. ત્યારબાદ રાજ્ય સરકાર જે છે તે તમામ પર એક્શન લેશે. અત્યાર સુધી જે અધિકારીઓ અને કર્મચારીઓની બદલી કે પછી સસ્પેન્શન કરવામાં આવ્યા છે ત્યાં એસઆઈટીના જે રિપોર્ટ છે તેના જ આધારે કરવામાં આવ્યા છે, પરંતુ વિસ્તૃત રિપોર્ટમાં કલેક્ટરથી લઈને મનપા કમિશનરથી લઈને સાથે સાથે કેટલાક નેતાઓના નામ પણ ખુલી શકે છે. જો જરૂર પડશે તો તેમના સામે પણ કડકમાં કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. તો ખાસ અગ્નિકાંડને લઈને એસઆઈટીની રચના જે તે દિવસે જ કરી દેવામાં આવી હતી. શનિવારે આખો હત્યાકાંડ થયો હતો, જેમાં અત્યાર સુધી 30નો મૃત્યુઆંક સામે આવ્યો હતો. આના માટે જે ભાગીદારી કરતા હતા અને જેણે વેલ્ડિંગ કર્યું હતું તે તમામ આરોપીઓની તો ધરપકડ કરી લેવામાં આવી છે, પણ જે તે સમયે જ્યારે 2021માં આ ગેમ ઝોન જેની રહેમ નજર હેઠળ ત્યારથી ચાલતો હતો તે તમામને પણ કડક, તેમની સામે પણ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.